જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. તાતા કન્સલ્ટન્સી સર્વિસ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, કર્ણાટક સરકારના IT વિભાગ અને બીટી વિભાગના સહયોગથી રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવે છે. આ ક્વિઝનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે જાગૃત કરવાનો છે. પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ IT ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ શાળાના 174 વિદ્યાર્થીઓએ આ ક્વિઝમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને તપોવન સંસ્કાર કેન્દ્રના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યા, મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા બાળ અને મહિલા વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા અને અતિથિ વિશેષ તરીકે એસઆરએફ ફાઉન્ડેશનના વોકેશનલ એજ્યુકેશન પ્રોગ્રામના પ્રોજેક્ટ એસોસિએટ જીતેન્દ્ર વાઘેલા, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના ચેરમેન કીર્તિબેન જોશી અને કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ દ્વારા ક્વિઝના નિયમોની માહિતી આપીને 174 વિદ્યાર્થીઓની ક્વિઝ લેવામાં આવી હતી, જેમાંથી રાજ્ય કક્ષાના રૂરલ IT quiz માટે 15 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ક્વિઝમાં ભાગ લેનાર તમામને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર તરફથી પ્રમાણપત્ર, વિજેતાઓને ટ્રોફી અને પારિતોષિક આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ અને કોમ્યુનિકેટર જીગરભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
દ્વારા આજે આ ક્વિઝ કોમ્પિટિશન રાખેલી, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત તપોવન સંસ્કારના ટ્રસ્ટી એવા માનનીય શ્રી દિનેશભાઈ, અતિથિ વિશેષ જીતેન્દ્રભાઈ વાઘેલા, અમારા મિત્ર અને એવા રોટરીમાં પણ અમારી સાથે જ જોડાયેલા છે એવા કીર્તિબેન, કેશાબેન, આપ સૌ વિવિધ શાળાના શિક્ષકો અને વાલા વિદ્યાર્થી મિત્રો. જેમ હમણાં કીધું જીતેન્દ્રભાઈએ કે સાયન્સ બધી જ જગ્યાએ રહેલો છે, એટલે આપણે કૃષ્ણ, રામાયણ જુઓ કે મહાભારત, પહેલાં પુષ્પક વિમાન હતું, ત્યારબાદ વિમાન આવ્યું, એમાં કંઈક તો લોજિક છે જ. એમણે જે વાત કીધી, હું પણ એ જ કહેવા માગું છું કે વિજ્ઞાન છે. અત્યારે આપણે બધા ભુવાઓ પાસે જઈએ છીએ, કંઈ નારિયેળ ફોડે, કંઈ કંકુ કાઢે, પણ એની પાછળ વિજ્ઞાન રહેલું છે જે આપણે જોવાની જરૂર છે. અને કેટલીક વાર એવું બને છે કે આ ભુવાની પાછળ આપણે ખોટા દોરાઈ જઈએ છીએ, ખરેખર એવું હોતું નથી, એની પાછળ સાયન્સ જ કામ કરે છે ને આપણે એનાથી ખોટા પ્રેરિત થઈ ને આપણા પૈસા અને ઘણો બધો વ્યય કરીએ છીએ. તો એ પણ આપણા માટે એક સમજવા જેવી વાત છે. આજે આટલા બધા છોકરાઓએ જે ભાગ લીધો છે, લગભગ 170 જેટલા છોકરાઓ છે, મને હમણાં વાત કરી, અને આટલા બધા જણે ભાગ લીધો ત્યારે જ એમાંથી આ 15 જણ સિલેક્ટ થયા. તો જે ભાગ લીધો એને પણ ધન્યવાદ છે કે તમે બધાએ ભાગ લીધો ત્યારે આ 15 જણ સિલેક્ટ થયા છે. ભાગ લીધેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન. દરેક વિદ્યાર્થી કોઈને કોઈ ક્ષેત્રમાં આગળ હોય છે, કોઈ વિજ્ઞાનમાં, કોઈ ગણિતમાં, કોઈ ડ્રોઈંગમાં, કોઈ બીજી કોઈ રમતોમાં. ને અત્યારે જે બધા ઉપસ્થિત થયા છે એ બધા વિજ્ઞાન ક્ષેત્રે આગળ આવ્યા છે, એ ખરેખર ખૂબ આનંદની વાત છે. અહીંયાથી જેટલા સિલેક્ટ થયા છે તે આગળ રાજ્ય કક્ષાએ જશે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જેણે ભાગ લીધો છે, જેનો નંબર નથી આવ્યો, એમને પણ નિરાશ થવાની જરૂર નથી. આગળ ફરી પ્રયત્ન કરતા રહો. તમે પ્રયત્ન કરશો તો અવશ્ય સફળતા મળશે, એમાં કોઈ બે મત નથી. આજે મને અહીંયા બોલાવી મને માન આપ્યું અને બે શબ્દો બોલવાની તક આપી એ બદલ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
ની જરૂર ના હોય. Thank you, તમે મને અહીંયા મતલબ એ કર્યો. મારી માટે બહુ જ એવું કહેવાય કે સોનાનો દિવસ છે, કેમ કે આ જ કેમ્પસમાં ભૂતકાળમાં મારા વાઈફ અહીંયા બીએડ કરતા હતા. ગણેશ સર જે અહીંયા પ્રાધ્યાપક મતલબ લેક્ચર હતા, એ મારા શિક્ષક થતા હતા ને આજે હું એ જ કેમ્પસમાં એઝ એ મુખ્ય અતિથિ કે અતિથિ તરીકે હું આવ્યો, મારી માટે બહુ સારો દિવસ છે. બે વાત કરવી છે, શોર્ટમાં કરવી છે, કેમ કે વિજ્ઞાન યુટ્યુબ અને ગૂગલ પર તમે બહુ સર્ચ કરતા હશો. મને એવું કહેવું છે કે જે ભારતીય સંસ્કૃતિ છે ને, એ તમે મુસ્લિમ્સ લઈ લો કે હિન્દુ લઈ લો, બધામાં ક્યાંક ને ક્યાંક સાયન્સ છુપાયેલું છે, બસ જોવાની દ્રષ્ટિ છે. સફરજન પહેલાં પડતું હતું, અત્યારે પડે છે અને આવનારા ભવિષ્યમાં પડતું હતું. પણ સર આઇઝેક ન્યૂટનને કંઈક લાઈટ થઈ તો એમને કીધું કે ગુરુત્વાકર્ષણ બળ છે, બરાબર? તો અમે એવું લાગે કે શ્રાવણ મહિનામાં જે ઉપવાસ ચાલે છે, આપણા જે ઋષિમુનિઓ કઈ ગયા એની પાછળ પણ એક સાયન્સ હતું. શીતળા સાતમમાં ઠંડુ ખાવું એની પાછળ પણ એક સાયન્સ હોય છે. ઇવન આપણે તો એવું કહીએ કે નાના હોય ત્યારે આપણી મમ્મી એવું કહે કે બેટા ચંદ્ર મામા છે અને સૂરજ દાદા છે, ને મોટા થઈએ એટલે આપણે શું થાય કે ચંદ્ર તો પરપ્રકાશિત છે ભાઈ, એને તો એનું પ્રકાશ જ નથી, એ તો સૂર્ય પાસેથી લે છે. તો પછી આપણે સાયન્સવાળા થઈ જઈએ તો એનું માન રિસ્પેક્ટ ઘટી જાય. આપણા ઋષિમુનિઓ એવું કહેતા કે ઉત્સવ પ્રિય ખલું મનુષ્ય, વ્યક્તિને ઉત્સવ પ્રિય હોય એટલે સાયન્સ ડાયરેક્ટ એમને કોસ થીટા સાઇન થીટા અને પ્રોટોન આપણું ના સમજાવ્યું, એમને ઉત્સવ આપ્યા, એ નાની નાની પ્રવૃત્તિ આપી અને એની અંદર સાયન્સ આપી દીધી. એટલે સાયન્સને જો જોવું હોય તો બહુ બધા વિદેશમાં જઈને એ લોકોનું સાયન્સ ટચ કરવું ઓકે કરવું જ જોઈએ, પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ દરેક નાના નાના એવા પ્રસંગો કે પ્રવૃત્તિઓ કે ઉત્સવોમાં સાયન્સ છુપાયેલું હોય છે. ને એની પાછળનું જો તમે લોજિક ને સાયન્સ સમજશો ને તો સાયન્સને તમને એવું લાગશે કે પ્રિય લાગશે. નેશનલ એજ્યુકેશન પોલિસી બી એવું કહે છે કે હવે તો કોમર્સવાળો પણ સાયન્સ ભણી શકે, આર્ટ્સ લઈને 11માં આર્ટ્સ ભણતો હોય પણ એવું કશું નથી, સાયન્સનો બી સબ્જેક્ટ એનો પ્રિય હોઈ શકે, બરાબર? એટલે કોઈ બી ફિલ્ડમાં જાઓ, એ ભણો કે જોબ કરો, સાયન્સ દરેક જગ્યાએ છે, બસ એને મહેસૂસ કરો અને તમારા જીવન બેટર કરવામાં સાયન્સ કઈ જગ્યાએ ઉપયોગ થાય એ રીતે પ્રયત્ન કરજો. Thank you and best of luck.